દાહોદના ફતેપુરા નગરના જૂના બસ સ્ટેશન વિસ્તારમાં આવેલો રેન બસેરા લગભગ ચાલીસ વર્ષ પહેલા લોકોને આશ્રય આપવા માટે બનાવવામાં આવ્યો હતો, પરંતુ આજે આ માળખું એટલું જર્જરિત થઈ ગયું છે કે તે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે. આ રેન બસેરાની છત અને દિવાલોમાં તિરાડો પડી ગઈ છે અને તેનું બાંધકામ હવે સંપૂર્ણ ખંડેર જેવું દેખાય છે. આ વિસ્તારમાં શાકભાજીનો વેપાર કરતા વેપારીઓ દરરોજ અહીં દુકાનો લગાવે છે. ગામની મહિલાઓ અને તેમની સાથે આવતા નાના બાળકો શાકભાજી ખરીદવા માટે અહીં આવે છે, પરંતુ આ જર્જરિત રેન બસેરા તેમના જીવ માટે મોટો ખતરો બની રહ્યો છે. જો આ માળખું ધરાશાયી થાય તો મોટી જાનહાનિ થવાની ભીતિ છે.
વર્ષોથી અહીંયા દુકાન કરીએ છીએ. આના અંદર એવું જોખમ છે કે કોઈ પણ ગ્રાહક આવે તો ગ્રાહકને જોખમ, અમને જોખમ. વર્ષોથી આવી જ હાલતમાં પડેલું છે. આખું ખંડર થઈ ગયેલું છે. એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવા અમારી વિનંતી.
શું નામ છે?
જયંતિભાઈ.
જર્જરિત વર્ષો જૂનું છે, પડે એવી હાલતમાં છે, તો ગ્રામ પંચાયત તાત્કાલિક નિર્ણય લે તો સારું છે. બાકી જાનને જોખમ જેવું થોડું થોડું છે.
આ બાબતે રજૂઆત કરી હતી?
આ બાબતે રજૂઆત કરેલી છે.
ઊભા છીએ એ ફતેપુરા ગ્રામ પંચાયતનો રેન બસેરો જૂનો છે, વર્ષો જૂનો, અને એની હાલત અત્યંત દયનીયપૂર્વ છે અને બિલ્ડિંગ પડું પડું થઈ ગયું છે. ગમે ત્યારે આ પડી શકે એમ છે. અહીંયા હજારો ગ્રાહકો, લેડીઝો, છોકરાઓ સાથે આવે છે. આ શાકભાજીવાળા બધા બેસે છે, એમનું જાનનું જોખમ છે. કોઈ જે ખરીદી કરવા છે એમની જાનની જોખમ છે. જો ભવિષ્યમાં આવી રીતના કેટલી વાર રજૂઆતો કરી છે અને અત્યારે બી અમે રજૂઆત કરી છે, તો છતાં પણ કોઈ પંચાયત, ગ્રામ પંચાયત સાંભળવા તૈયાર નથી, ટીડીઓ ડીડીઓ સાંભળવા તૈયાર નથી. ને અત્યારે સરકારની ઘણી બધી યોજના છે કે આ બધી વસ્તુને જમીન દોસ્ત કરીને નવી બિલ્ડિંગ બાંધવામાં આવે. નવી બિલ્ડિંગ ના બાંધો તો ક્યાં વાંધો નથી, પણ આને જમીન દોસ્ત કરીને લોકોની જે જાનનું જોખમ છે એ તો દૂર કરવામાં આવે, કે પછી બે ચાર મોત થઈ જશે, જાન જતી રહેશે ત્યારે ગ્રામ પંચાયત અને ટીડીઓ, તાલુકા પંચાયત વાળા ટીડીઓ સાહેબને એમ સાંભળશે કે એ લોકોની તૈયારી છે કે કોઈ લોકો જાન થાય ત્યારે જ અમને સાંભળશે એમ.